ગુજરાત ચૂંટણી પંચ દ્વારા ગુજરાતની આઠ હજાર ત્રણસો સત્યાવીસ ગ્રામ પંચાયતની છેલ્લા અઢી ત્રણ વર્ષથી બાકી ચૂંટણી જાહેર થતા રાજકારણ ગરમાયું છે. ત્યારે જિલ્લામાં મુદ્દત પૂરી થયેલી અને વિભાજન થયેલી કુલ એકસો ત્રેવીસ અને એક મધ્ય સત્ર, આમ કુલ એકસો ચોવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. આ સાથે સાઠ જેટલી સરપંચ અને વોર્ડમાં ખાલી પડેલી બેઠકો માટે ચૂંટણી યોજાશે. છોટાઉદેપુર જિલ્લામાં તાલુકાવાર જોઈએ તો સંખેડા તાલુકામાં મુદ્દત પૂર્ણ દસ અને વિભાજન ત્રણ કુલ તેર, બોડેલી તાલુકા મુદ્દત પૂર્ણ થયેલ ત્રેવીસ, વિભાજન થયેલ બે અને મધ્ય સત્ર એક કુલ છવ્વીસ, નસવાડી તાલુકામાં મુદ્દત પૂર્ણ થયેલ ચૌદ, છોટાઉદેપુર તાલુકામાં મુદ્દત પૂર્ણ થયેલ વીસ તેમજ વિભાજન થયેલી દસ કુલ ત્રીસ, કવાંટ તાલુકામાં મુદ્દત પૂર્ણ સત્તર અને વિભાજન આઠ કુલ પચીસ અને પાવી જેતપુર તાલુકામાં મુદ્દત પૂર્ણ અગિયાર જ્યારે વિભાજિત થયેલી આઠ, આમ કુલ ઓગણીસ પંચાયતોમાં ચૂંટણી યોજનાર છે. ત્યારે જાણવા મળ્યા મુજબ નવ જૂન સુધી ફોર્મ ભરી શકાશે અને બાવીસ જૂને મતદાન તથા પચીસ જૂને પરિણામની જાહેરાત થશે. જે ગ્રામ પંચાયતમાં ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યાં આચારસંહિતા લાગુ પડી જશે.